આપણે જોઈ રહ્યા છીએ Ratanmahal Dahod YouTube channel. આપણે સતત 3-4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તેના પગલે નદીઓ છે એ ગાંડી તૂર બની છે. આપણે જોઈ રહ્યા છીએ રતનમહાલમાંથી નીકળેલી પાનમ નદી છે એ હાલ શહેરા ખાતે ખોખરી ગામ છે ત્યાંના ડીપ ઉપરથી વહેણ ધોધમાર પ્રમાણે વહી રહ્યું છે. પૂર ગાંડી પૂર બનીને વહી રહી છે આ નદી. જો જોઈ રહ્યા છો આ પાનમ નદીનું વહેણ જે ડીપ ઉપરથી પસાર થઈ રહી છે વહેણ. આપણે નદીઓનો પાણી પ્રવાહ જ્યારે આવતો હોય ત્યારે ખૂબ સાવચેતી પણ રાખવાની જરૂર છે, કારણ કે ક્યાં કેટલું પાણી આવે ને ક્યાં કેટલું ખોદણ થાય, કેટલો દરો પડે એનો પણ કાળજી રાખવાની હોય છે. ત્યારે હાલ પૂરતા જે પાણીના વહેણ છે, કોતર હોય, નદી હોય, તળાવ હોય, ડીપ હોય, ત્યાં ખાસ કરીને સાવચેતી આપણે રાખવી જોઈએ. પણ હાલ જે વરસાદ વરસી રહ્યો છે એ સમગ્ર દાહોદ પંચમહાલ વિસ્તારમાં ખૂબ ઊંચા પ્રમાણમાં વરસાદ વહી રહ્યો છે, પડી રહ્યો છે અને એનું વહેણ છે એ સમુદ્રને મળવા નદીઓ ખેલી બની રહી છે. આપણા ઘરના માલ ઢોર છે, પશુઓ છે, તેની પણ ખાસ કાળજી રાખવી અને ખાસ કરીને નાના છોકરાની પણ ખાસ કાળજી રાખવી જરૂરી છે, કારણ કે આ જે પાણી છે એ પાણીનો પ્રવાહ ખૂબ ધોધમાર પ્રમાણમાં વહી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જે ડીપ છે, નાના જે ડુબાઉ પુલ છે તેની ઉપરથી પણ ખાસ પસાર નહીં થવું, ગાડીઓને પણ પાસ નહીં કરવા, કોઈએ પણ પાણી હાથે બાથ નહીં ભેળવી, એનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારે આપણે અત્યારે જે ખોખરી ખાતે અમે નર્મદ બારિયા સાથે આ ડીપની જ્યારે મુલાકાત લઈએ છીએ ત્યારે ખૂબ આખું ચોમાસું, આખું વરસ ચાલે એટલું આ જે પાણી છે એ પાણી વહીને જઈ રહ્યું છે. ત્યારે આપણે પણ આપણા ખેતરોને ખાસ કરીને શિયાળાનો પાક છે એ ખૂબ મહત્ત્વપૂર્ણ બની રહેશે એવી અહીંયા આશા બંધાઈ છે. ત્યારે આપણે આ વરસાદના મોસમમાં ઊંચા ઝાડ હોય એની ઉપર પણ, એની નીચે પણ આપણે નહીં જવું અને ડુંગરમાં પણ ખાસ કરીને ધ્યાનથી નહીં જવું, કારણ કે વરસાદ એટલો ભરપૂર છે. મળીએ નવા વિડીયોમાં Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં. આભાર.